Hey guys, welcome back to my new vlog. So guys, કેમ છો બધા? મજામાં? તો ગાઈસ, અત્યારે વાગ્યા છે આઠ અને આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને જો ગાઈસ, આપણે રાખીની સ્ટોલ પર આવી ગયા છે અને આ છે અમારા દેવરાજ. દેવરાજ. સો ગાઈસ, કેવી રહી તમારી, કેવી રહેશે તમારી રક્ષાબંધન, કમેન્ટમાં જરૂર કહેજો અને ક્યાંથી મારો બ્લોગ જોયો છે એ પણ કહેજો. અને ગાઈસ, તમને રાખડી બતાવું, કેટલી સરસ રાખડી છે. જુઓ, આ મારી ફેવરેટ રાખડી છે. જો, છે ને મસ્ત? સો ગાઈસ, કાલનો પણ બ્લોગ આપણી ચેનલ પર આવી જશે, તો બ્લોગ જોજો અને મજા આવશે બ્લોગ જોવાની. સેકન્ડ ડે બ્લોગ આવી ગયો છે, ફર્સ્ટ ડે બી આવી જશે. તો ગાઈસ, કેવો લાગ્યો કાલનો બ્લોગ એ પણ કહેજો. અને જો ગાઈસ, આજે મેં સાડીનો લુક કર્યો છે, કેમ કે આજે રક્ષાબંધન છે તો સાડી પહેરવી જરૂરી છે ગાઈસ, સારું લાગે, આમ વાઇબ સારી આવે. તો જો ગાઈસ, આજે આપણે મસ્ત જલસા કરવાના છે, રાખડી વેચવાના છે અને પેડા પણ વેચવાના છે ગાઈસ. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. Hi, good morning.
આજે તમારી ભાઈને રાખડી બાંધવા નહીં જવાનું?
બાંધવાની ને એટલે તો આ જો ગેટઅપ કર્યો છે.
અમે તો આ બેઠા જ છીએ, હવે અમારે તો ભાઈ નહીં, શું રાખડી બાંધી?
ભાઈ નહીં,
મેં તો કાનાને રાખડી બાંધી દીધી,
શું વાત છે,
કાનાને બાંધી.
ચાલે ચાલે.
શું કરશું, ભગવાન લઈ લીધો હતો.
ગાઈસ, એમનો ભાઈ નહીં તો હવે નહીં જવાના રક્ષાબંધન કરવા. અમે તો અહીંયા જ રહીએ છીએ એટલે અહીંયા જ કરી દઈશું રક્ષાબંધન.
લેતા આવજો, પૈસા આલું. લે જા, લે જા, આ લે જા, લે લે.
અરે યાર, તમે કઈ બહાર નહીં જવાનું, બહાર જઉં છું તે. હે દીવ, દીવ મામા જો જઈ, દેવ મામા, દેવ મામા, મામા કેવું કરે? માર ખાવ એવું કે મામા હટ હટ, ચાલ હટ હટ વે, એમ કે દેવ હટ વે, દેવ કે હટ વે, પાન જોઈએ. એ દેવ, દેવ તો કયે જોવા છે. તાલી મારજો દેવ, દેવ તાલી માર, તાલી માર. ઓહો ઓહો, મામા જોડે દેવલા જોડે તો આ કોઈ ઓળખતી નહીં. જો અમાર કાલું બાકી લાગે છે આજે એકદમ પેલું શું કહેવાય, શું કહેવાય, કાળા શર્ટમાં હેન્ડસમ. આંખો કેમ ભૂલી ગઈ છે કાળું? આ આંખો કેમ હોજે ગઈ? મોક મોક કરડી ના, ઓજણી ઓજણી આવી છે.
પણ તે બધું તો આવ્યું ના.
અસલ.
જોડે બેહના પછી નહીં.
આ હા હા, વાહ વાહ વાહ.
રાખડી બતાવો.
આવી ઉભા ઉભા રક્ષાબંધન ગાઈસ, ટાઈમ નહીં એટલે પછી પેડા બેડા પછી ખવડાવીશું.
બધા આ બધા આ- તમે તો એક એક દોરો ના કપાતો જો એવું હોય તો મને.
હજુ તો બોલ બોલ જ કરે છે. આવો ભાઈ હોય ગાઈસ, આ ખતરનાક ભાઈ છે.
એવું નહીં, પણ આપણે ખોટું કોઈનું કરતા નથી, આપણો નિયમ છે.
કેટલા વાગ્યા ડેબુ? ગાઈસ, બે વાગી ગયા છે, થાકી ગયા છે. જો મોડું કેટલું ચીકચીકું થઈ ગયું છે. બોલો, બ્લોગ બ્લોગ ચાલુ કરે. હાય હાય યુવરાજ કે બાબુ કહું,
રાખડ્યો રાખડ્યો રાખડ્યો
રાખડીઓ વેચવા માટે. હાય જાનુ, હેપી બર્થડે.
હા.
બેહો.
હવે થા બાપા.
એ દસ રૂપિયા. હવ લઈ જાઓ દસ રૂપિયા. પીધું? ગાઈસ, આજે રક્ષાબંધન ના દિવસે પાણી વાળા છેતરી ગયા, જગ આલ્યો જ નહીં. બોલો, તો દુકાનથી લઈ લઈને પાણી પીવું પડે છે ઠંડુ. અને ગાઈસ, અમને ફ્રીજનું પાણી કે માટલાનું પાણી ભાવતું જ નહીં, ભાવતું જ નહીં. એટલે ફિલ્ટર વાળું પાણી પીએ છે ને રોજ, તો પછી ભાવતું નહીં. તો આજે તો જગવાળો આવ્યો નહીં, તો અમારે પછી આવું દુકાનથી લઈ લઈને પાણી પીવું પડે છે. મમ્મી ના હાલો હાલતા.
લઈ લો, સસ્તું છે.
કેટલી સસ્તી છે?
બસ દસ દસ રૂપિયા કાઢી નાખવાની ભાવ.
દસ દસ રૂપિયા ખાલી કરવાનો ભાવ હે ને.
બહુ મોંઘી લાયા છીએ, પણ હવે રોજ કઈ વેચી દે, બીજું તો શું.
શું કરીએ હવે ગાઈસ? મારું મોઢું લાલ લાલ થઈ ગયું છે. તાપ જો, તાપ સીધો ગાલ પર આવે છે ને, તો બે દિવસમાં તો કાળી ઢૂસ પડી ગઈ એવું લાગે. પાંચ વાગ્યા છે, પબ્લિક ઓછું થઈ ગયું છે રોડ પર. હાલ ખાધું અને પછી સાડી પહેરી હતી સવારે, તો ચેન્જ કરી નાખી. બહુ ગરમી લાગતી હતી અને ગરમીમાં તો ફાવે નહીં, તો થોડી વાર શું કહેવાય પેલું ફેશન શો કરી લીધો. હવે કાઢીને મૂકી દીધી છે. અને જો ગાઈસ, આ બાજુ અમાર પકડભાઈ વેચાઈ ગઈ,
ના, હજુ બાકી છે.
બાકી છે. જો ગાઈસ, કેવું કેવું રહ્યું? સારું રહ્યું. હાય હાય, મુझे बुलाती है. आई ઉભી રહે, આવો. અમારી આ સિસ્ટર મીટિંગ. બકુ, કઈ મીટિંગ કહેવાય?
Sister meeting.
Sister meeting. Hi guys, hi. જો ગાઈસ, આ અમાર જાનુ.
હા, જાનું હરખી મોડું બતા ને. હું સરકારના છે, ગરમી લાગી ને તે.
તમે હવે એવું કર્યું નહીં.
મોડું તો જો કારું મેલ થઈ.
જો ગાઈસ, છ વાગ્યા છે. રાખડીઓ વેચી વેચીને કારા કારા થઈ ગયા અમે. આ બાજુ જો પબ્લિક ઓછું થઈ ગયું છે.
ભાઈઓના ખિસ્સા ખાલી થઈ ગયા છે.
બોલ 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 બાકુ, મસ્ત ડાયલોગ હતો. બોલ ને બાકુ, મસ્ત ડાયલોગ હતો.
ભાઈઓના ખિસ્સા ખાલી થઈ ગયા ને મોણોના ભરાઈ ગયા છે, એટલે પબ્લિક ઘરમાં બેસી ગઈ.
પણ ભાઈઓના જ ખાલી થાય આજે, બોનો તો કઈ ફરક નહીં પડે. કેમ કે જો હા, બોનો બધવા એમને પૈસા આલવાના અને બૈરું પિયરમાં જાય એમને પૈસા આલવાના, પેડા લઈ આલવાના, રાખડી લઈ આલવાના.
પેલી લઈ આલવાના પૈસા અને પેલી બધી હોય એને એના એ પૈસા.
હા, તકલીફ તો ભાઈઓને જ પડી ગઈ છે ગાઈસ.
પેલી સરપંચ ઊભી રહેલી ગોડાળા.
આ વિડીયો છે. આવું ટાઢું પાણી તું નહીં પીવડાવતો ને આવું નહીં ચાલે.
એકદમ ચીલ્ડ.
તું ચિલ્ડ જોઈ, જુઠ્ઠો ચિલ્ડ નો કશું નહીં તઈ. ડીમ ડીમ ઘરાકી થઈ ગઈ છે ગાઈસ. સો ગાઈસ, રાખડી વેચી વેચીને થાકી ગયા છે. હવે ખાવાનું થઈ ગયું છે, ખાઈ લઈએ. થાક દેખાય છે મારા મોઢા પર, મારા મોઢાનો રંગ ઉડી ગયો છે ગાઈસ. તો ચલો, મમ્મી દૂધ ગરમ કરે છે, ખાઈ લઈએ પછી તમને મળું. કઈ છે વાટકા?
ભાઈને જોકલા તો તારા થાળી ડીશો લેતા.
Let's go ખાને. તાને ખાવાનું? ચલ.
ખાવાનું આયા હે તો આપણે દસ ધક્કા ખવડાવશે ખાવા. પૂરે બર્થડે.
કલ તો ભોલી કી બર્થડે હે. સો ગાઈસ, કલ તો ભોલુની બર્થડે છે.